અલૈકુમ બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં પાઠ નંબર આપણો 15, પ્રાણીઓના રહેઠાણ. પ્રાણીઓના રહેઠાણ વિશે આજે આપણે શીખવાનું છે. તો અહીં કેટલાક પ્રાણીઓ અને તેમના રહેઠાણોના ચિત્રો તથા નામ આપ્યા છે, તેમનો અભ્યાસ કરો અને યાદ રાખો. એટલે પ્રાણીઓના રહેઠાણ, તો પ્રાણીઓના રહેઠાણ કોને કહેવાય? કયા પ્રાણીનું રહેઠાણ શું કહેવાય? કયા પ્રાણી કયા રહેઠાણમાં રહે છે, એના વિશે આપણે સમજવાનું છે. તો જુઓ, ચિત્રો પણ તમને આપેલા છે પ્રાણીઓના અને એમના રહેઠાણના પણ ચિત્રો આપેલા છે. તો આપણે ચિત્રો જોઈને ઓળખવાનું કે આ કયા પ્રાણીનું રહેઠાણ કહેવાય અને આને કયું પ્રાણી કહેવાય. તો જુઓ, અહીંયા કયા કયા પ્રાણીઓના ચિત્રો આપેલા છે. ગાય, ઘોડો, કૂતરો, ડુક્કર, સિંહ, સસલું, સાપ, ઘેટું, મરઘી, આમ વિવિધ પ્રાણીઓના ચિત્રો અહીંયા આપેલા છે અને એ પ્રાણીઓના રહેઠાણને શું કહેવાય એ આપણે સમજવાનું છે. તો ગાય, ગાય ક્યાં રહે છે? ગાય કોઢમાં રહે છે. ગાય, ભેંસ એ પ્રાણીઓ કોઢમાં રહે છે, એટલે કે એમના રહેઠાણને શું કહેવાય? તો એમના રહેઠાણને કોઢ કહેવાય, બરાબર? કોઢમાં રહે છે, કોઢમાં રહે છે. પછી ઘોડો ક્યાં રહે છે? ઘોડાનું પણ ચિત્ર આપેલું છે અને એના રહેઠાણનું પણ ચિત્ર આપેલું છે. તો ઘોડો તબેલામાં રહે છે. ઘોડો ક્યાં રહે છે? તો ઘોડો તબેલામાં રહે છે. ઘોડાના રહેઠાણને શું કહેવાય? તો ઘોડાના રહેઠાણને તબેલો કહેવાય છે. પછી કૂતરો, કૂતરો ક્યાં રહે છે? કૂતરો કોટડીમાં રહે છે. કૂતરાનું રહેઠાણને શું કહેવાય છે? કૂતરાના રહેઠાણને કોટડીમાં રહે છે એવું કહેવાય. કૂતરાના રહેઠાણને આપણે શું કહીએ? કૂતરો ક્યાં રહે છે? કૂતરો કોટડીમાં રહે છે, તો એના રહેઠાણને કોટડી કહેવાય છે. પછી ડુક્કર, ડુક્કર ક્યાં રહે છે? તો ડુક્કર એટલે કે ભૂંડ, તો ડુક્કર ડુક્કરવાડામાં રહે છે. ક્યાં રહે છે? ડુક્કર ડુક્કરવાડામાં રહે છે, એટલે એના રહેઠાણને શું કહેવાય? ડુક્કરવાડો. પછી સિંહ, સિંહ ક્યાં રહે છે? સિંહ ગુફામાં રહે છે. ક્યાં રહે છે? સિંહના રહેઠાણને શું કહેવાય છે? તો સિંહના રહેઠાણને ગુફા કહેવાય છે. પછી સસલું, સસલું ક્યાં રહે છે? તો સસલું બખોલમાં રહે છે. અહીંયા ચિત્ર તમને દેખાય છે, સસલાનું રહેઠાણનું ચિત્ર કેવું બખોલ જેવું દેખાય છે. તો સસલું બખોલમાં રહે છે. ક્યાં રહે છે? સસલું બખોલમાં રહે છે. પછી સાપ, સાપના રહેઠાણને શું કહેવાય? તો સાપના રહેઠાણને દર કહેવાય છે. શું કહેવાય? સાપ ક્યાં રહે છે? તો સાપ દરમાં રહે છે. તો એના રહેઠાણને આપણે શું કહીએ છીએ? તો સાપના રહેઠાણને દર કહીએ છીએ. પછી ઘેટું, ઘેટા બકરા ક્યાં રહે છે? તો ઘેટા બકરા વાડામાં રહે છે. તો એ ચિત્રમાં તમને દેખાય છે વાડા જેવું ચિત્ર અને આજુબાજુ પિંજરા જેવું આપેલું છે. તો ઘેટા બકરાનું રહેઠાણ ક્યાં છે? તો એ વાડામાં રહે છે. તો એમના રહેઠાણને શું કહેવાય છે? વાડો કહેવાય છે. પછી મરઘી. મરઘીનું રહેઠાણ શું છે? ખડું પાંજરું, એટલે કે મરઘી ખડા પાંજરામાં રહે છે. પછી પંખી. પંખીઓ ક્યાં રહે છે? પંખીઓ માળામાં રહે છે. પંખીઓના રહેઠાણને શું કહેવાય છે? માળો કહેવાય છે. તો તમારે પ્રાણીઓ અને પ્રાણીઓના રહેઠાણને શું કહેવાય એ વિશે આપણે યાદ રાખવાનું. તો ગાય, ભેંસ એ ક્યાં રહે છે? તો ગાય, ભેંસ કોઢમાં રહે છે, તો એમના રહેઠાણને કોઢ કહીએ છીએ. પછી ઘોડાના રહેઠાણને તબેલો કહેવાય છે. કૂતરો કોટડીમાં રહે છે, એટલે કૂતરાના રહેઠાણને કોટડી કહેવાય છે. પછી ડુક્કર. ડુક્કર ડુક્કરવાડામાં રહે છે, તો ડુક્કરના રહેઠાણને ડુક્કરવાડો કહેવાય છે. પછી સિંહ ક્યાં રહે છે? સિંહ ગુફામાં રહે છે, તો સિંહના રહેઠાણને આપણે શું કહીએ છીએ? તો સિંહના રહેઠાણને ગુફા કહેવાય છે. જે જંગલી પ્રાણી છે સિંહ, એ ગુફામાં રહે છે. પછી સસલું. સસલું ક્યાં રહે છે? સસલું બખોલમાં રહે છે, તો એના રહેઠાણને બખોલ કહેવાય છે. સાપ દરમાં રહે છે, તો સાપના રહેઠાણને શું કહેવાય? દર કહેવાય. ઘેટું વાડામાં રહે છે. ઘેટા બકરા વાડામાં રહે છે ને, તો એમના રહેઠાણને વાડો કહેવાય છે. પછી મરઘી. મરઘી ખડા પાંજરામાં રહે છે, એટલે કે મરઘીને પાંજરામાં પૂરવામાં આવે છે, એટલે મરઘીનું રહેઠાણ શું છે? ખડું કૌંસમાં પાંજરામાં રહે છે. પંખી ક્યાં રહે છે? પંખી માળામાં રહે છે. તો આ રીતે પ્રાણીઓના રહેઠાણ ને શું કહેવાય એ વિશે મેં તમને શીખવાડ્યું કે ગાય ક્યાં રહે છે, ઘોડો ક્યાં રહે છે, એમના રહેઠાણને શું કહેવાય એ મેં તમને શીખવાડ્યું છે. એ તમારે ચોપડીમાં જોવાનું, ચિત્રમાં આપેલું છે. ગાય, ગાયનું રહેઠાણ, પછી ઘોડો, ઘોડાનું રહેઠાણ આપ્યું છે, કૂતરાનું રહેઠાણ આપ્યું છે, ભૂંડ ક્યાં રહે, ડુક્કર ક્યાં રહે છે, ડુક્કરવાડામાં રહે છે. આ રીતે તમને ચિત્રો જોવાના અને તેમના નામ પણ આપ્યા છે. પ્રાણીઓ અને તેમના રહેઠાણના ચિત્રો તથા નામ આપ્યા છે. આપણે એનું વાંચન કરવાનું અને સમજવાનું કે પ્રાણીઓના રહેઠાણને શું કહે છે, પ્રાણીઓ ક્યાં રહે છે એ વિશે આજે આપણે સમજ્યા. હવે તમારે એનું વાંચન કરવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું. પેજ નંબર 33. આ છે આપણું આજનું લેસન. ચાલો, અલ્લાહ હાફિઝ.